સ્વાગત ફરિયાદ નિવારણની રાજ્ય સરકાર અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ Gujarat રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ મામલતદાર કચેરી ખાતે યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં નવ જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ પ્રશ્નોનો નિકાલ કરાયો હતો. લોકોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવે એ હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
રાજ્ય સરકારશ્રીના યોજના મુજબ અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ સફળ રીતે યોજવામાં આવે છે. કુલ નવ અરજી મળેલ હતી, તે પૈકી તમામે તમામ અરજીનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે દર માસની એકથી દસ તારીખમાં ગ્રામ સ્વાગત, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. તેમાં આપના મૂંઝવતા પ્રશ્નોનો અરજી કરી ઓનલાઈન પણ એની સુવિધા આપવામાં આવેલ છે, જેથી સ્વાગત પોર્ટલમાં અરજી કરી એનો નિકાલ થઈ શકે તેમ છે.